નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર વન ઉપર શું છે.
મિત્રો, હાલમાં અમારી ચેનલ પર ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તો new holland કંપનીનું આ ટ્રેક્ટર છે ને મોડલ છે ત્રીસ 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 ત્રીસ. new holland કંપનીનું આ ટ્રેક્ટર બે હજાર પાંચનું મોડલ છે અને આ ટ્રેક્ટર વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવેલું છે. જો આ ટ્રેક્ટરને તમે ખરીદવા માંગતા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે છેલ્લે સુધી આ ટ્રેક્ટરની બધી માહિતી અમે આપી દેવાના છીએ. તો મિત્રો, બે હજાર પાંચનું મોડલ છે, અમદાવાદનું પાર્સિંગ છે મિત્રો, અને આ ટ્રેક્ટર એકદમ સસ્તી એવી કિંમતમાં વેચવા માટે મૂકેલું છે. મિત્રો, સાઈડ ગેર છે, ન્યૂ હોલેન્ડનું ત્રીસ ત્રીસ મોડલ આવતું હતું એ મોડલ છે. અને મિત્રો, ટાયર પણ સારા એવા દેખાય છે, સાઠ ટકા જેવા ટાયર જોવા મળે છે. અને આગળના ટાયર પણ આપણે જોઈ લઈએ તો મિત્રો, આગળના ટાયર પણ સાઠ સિત્તેર ટકા જેવા જોવા મળે છે અને પાછળના ટાયર પણ સિત્તેર સાઠ સિત્તેર ટકા જેવા છે. તો મિત્રો, આ ત્રીસ ત્રીસ મોડલ new holland ટ્રેક્ટર વેચવા માટે હાલમાં મૂકેલું છે. અને મિત્રો, જે કોઈ વ્યક્તિ ખરીદવા માંગતા હોય તો માલિકનો નંબર તથા આપણે એડ્રેસની બધી માહિતી આપણે આપી દેવાના છીએ આ જ વિડીયોમાં. તો મિત્રો, પહેલાં તો કન્ડિશન જોઈ લઈએ ટ્રેક્ટરની. પહેલાં તો આગળ પાછળ તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ ચાલુ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. અને આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે ને શું કિંમત છે એની માહિતી આવો આપણે જાણીએ. તો મિત્રો, આપણે જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર બે હજાર પાંચનું મોડલ છે ટ્રેક્ટર, જિલ્લો બોટાદમાં જોવા મળશે, તાલુકો બરવાળા છે, ગામ ચોકડી છે. બે લાખ પાંત્રીસ હજાર કિંમતમાં આ ટ્રેક્ટર વેચવા માટે મૂકેલું છે, પણ અમારી ચેનલનું નામ આપશો એટલે થોડો ઘણો કિંમતમાં તમને રાહત કરી દેશે, ફેરફાર કરી દેશે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.